ધોરણ દસ, વિષય ગણિત, last minute revision by Vyas sir. સમઘન અથવા ઘન, એની બધી જ બાજુઓ સરખી હોય એને આપણે સમઘન કહીશું. સમઘનનું કુલ પૃષ્ઠફળ બરાબર ટોટલ સરફેસ એરિયા અથવા ટી એસ એ બરાબર સિક્સ એલ સ્ક્વેર, જ્યાં એલ એટલે કોઈ પણ એક બાજુની લંબાઈ. અહીંયા બધી બાજુઓ સરખી છે એટલે કઈ બાજુની લંબાઈ એનો કોઈ અર્થ રહેતો નથી. સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ અથવા ઘણા દાખલામાં ચાર દિવાલનું ક્ષેત્રફળ શોધવાનું આવે તો એને લેટરલ સરફેસ એરિયા અથવા ફોર એલ સ્ક્વેર. સમઘનનું ઘનફળ એલ ક્યુબ. લંબઘન એટલે એવી આકૃતિ કે જેમાં લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ અલગ અલગ હોય. દાખલા તરીકે લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ. લંબઘનનું કુલ પૃષ્ઠફળ એટલે કે ટોટલ સરફેસ એરિયા બરાબર ટુ કૌંસમાં L B plus B H plus L H. લંબઘનની ચાર બાજુનું ક્ષેત્રફળ અથવા જેને પાર્શ્વ પૃષ્ઠ ક્ષેત્રફળ કહેવાય એ એલ એસ એ બરાબર two H into bracket L plus B. લંબઘનનું ઘનફળ વી બરાબર એલ બી એચ. ઈંટનું ઘનફળ હોય તો એ લંબઘનનું ઘનફળ કહેવાય. તેલનો ડબ્બો છે તો એ લંબઘનનું ઘનફળ કહી શકાય. નળાકાર આ પ્રમાણેનો એનો આકાર હોય, એમાં બે વસ્તુ હોય, ત્રિજ્યા અને ઊંચાઈ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે કે કર્વ સરફેસ એરિયા એટલે કે સી એસ એ બરાબર ટુ પાઈ આર એચ. ખુલ્લા નળાકારનું ક્ષેત્રફળ એટલે કે ઢાંકણા વગરનો ડબ્બો, તો એનું જે છે ટુ પાઈ આર એચ વત્તા પાઈ આર સ્ક્વેર બરાબર પાઈ આર કૌંસમાં આર પ્લસ ટુ એચ. બંધ નળાકારનું ક્ષેત્રફળ એટલે કે ઢાંકણા સહિતનો ડબ્બો એટલે કે ટુ પાઈ આર એચ વત્તા ટુ પાઈ આર સ્ક્વેર બરાબર ટુ પાઈ આર કૌંસમાં આર પ્લસ એચ. નળાકારનું ઘનફળ વી બરાબર પાઈ આર સ્ક્વેર એચ. લંબવૃત્તીય શંકુ અથવા શંકુ આપણે કહી શકીએ એને.
આ પ્રમાણેની આકૃતિ હોય. સીધું છે એને ઊંચાઈ કહેવાય. સામાન્ય રીતે ઊંચાઈ જ લખે છે, સીધી ઊંચાઈ એવું લખવાતું નથી. સ્લેન્ટ હાઇટ અથવા ત્રાંસી ઊંચાઈ એટલે કે એલ, પાયાની ત્રિજ્યા એટલે કે આર. એલ સ્ક્વેર બરાબર આર સ્ક્વેર વત્તા એચ સ્ક્વેર. ત્રણમાંથી કોઈ પણ બે વસ્તુ આપી હોય તો ત્રીજી આપણે શોધી શકીએ. શંકુની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર એલ. સામાન્ય રીતે રકમમાં એલ ન આપેલું હોય તો ઉપરના સૂત્રથી શોધી શકાય. શંકુની કુલ સપાટીનું ક્ષેત્રફળ પાઈ આર એલ વત્તા પાઈ આર સ્ક્વેર બરાબર પાઈ આર કૌંસમાં આર વત્તા એલ. શંકુનું ઘનફળ બરાબર વી બરાબર એક તૃતીયાંશ પાઈ આર સ્ક્વેર એચ. ગોલક આકૃતિ આ પ્રમાણેની થાય. અર્ધગોલ ગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર ફોર પાઈ આર સ્ક્વેર. ગોલકનું ઘનફળ વી બરાબર ચાર તૃતીયાંશ પાઈ આર ક્યુબ. અર્ધગોલક તેની આકૃતિ આ ટાઈપની હોય છે. અર્ધગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે કે ટુ પાઈ આર સ્ક્વેર. અર્ધગોલકની કુલ સપાટીનું ક્ષેત્રફળ બરાબર થ્રી પાઈ આર સ્ક્વેર. અર્ધગોલકનું કુલ ઘનફળ બરાબર બે તૃતીયાંશ પાઈ આર ક્યુબ. બે ઘન આકૃતિઓના સમન્વયના સામાન્ય રીતે દસમા ધોરણમાં દાખલાઓ પૂછાતા હોય છે. એમાંનો એક પ્રકાર જોઈએ તો ઘન અને અર્ધગોળ, એટલે કે ઘનની ઉપર એક અર્ધગોળ મૂકેલો હોય તેવી આકૃતિ દાખલા તરીકે આવી રીતે. આમાં યાદ એ રાખવાનું કે વર્તુળની સપાટી બે વખત આવે છે, એટલે અર્ધગોળની કુલ સપાટીનું ક્ષેત્રફળ વત્તા ઘનનું ક્ષેત્રફળ, એમાંથી અર્ધવર્તુળ જે છે એ આપણે બાદ કરવાનું. શંકુ અને અર્ધગોળ ભમરડાના ઘણા બધા દાખલાઓ આવે છે, તો એમાં શંકુ એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ અને અર્ધગોળ એની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એનો ઉપયોગ કરી અને આ દાખલો ગણી શકાય. ઘન આકૃતિના સમન્વયના આગળ જોઈએ તો નળાકાર અને બે અર્ધગોળ. તો એક નળાકાર બંને બાજુ અર્ધગોળ એટલે કે તકિયો છે અથવા ગુલાબજાંબુનો એક દાખલો જે આપેલો છે તે આવી રીતે કોઈ પણ બે ઘન આકૃતિનો સમન્વય કરી અને દસમા ધોરણમાં દાખલા પૂછાતા હોય છે.